હોય કામકાજની. તો જો આમ આ રાતે પછી બે. તો મિત્રો આ આપણી મેઇન વાડી ને અહીંયા વાવણીની મગફળી છે, બધું ઓર્ગેનિક બકાલું છે ને. આ અટાણે શું કહેવાય કે ત્રોપા એક અત્યારે કાયમી સાથ આપે છે દાડમડીમાં હવે ધીરે, અને બાકી ઘરે. તો ભાઈ હું કે ડાયરો બધાને રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો કરીએ ગામડા અને ખેતીવાડીનો વ્લોગ ચાલુ મિત્રો. તો હમણાં ઘણા સમયથી આપણે વ્લોગ બંધ હતો, એનું રીઝન હું તમને આગળ વ્લોગમાં કહી. અને બીજું, નવા મિત્રો આવ્યા હોય તો ખાસ આ ખેડૂત પરિવારની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જૂના મિત્રો હંમેશા સપોર્ટમાં હોય જ છે, લાઈક આપી દેજો. તો વચારે મિત્રો અમારે અહીંયા વરસાદ થઈ ગયો ઓગણીસ ઓગસ્ટે જોરદાર. સાડા છ વાગ્યાથી વરસાદ ચાલુ થયો, સાડા બાર વાગ્યા સુધીમાં દસ ઇંચ વરસાદ અમારે અહીંયા પડ્યો. તે પછી થોડીક શાંતિ છે, વિરામ છે, ઢાબરશાહી વાતાવરણ છે, પછી વરસાદ નથી. પણ આગાહીઓ પહેલી બીજી ત્રીજી છઠ્ઠી તારીખની એમ ઘણી બધી આગાહીઓ છે, તો એ પણ તમે કોમેન્ટ કરજો કે ભાઈ કેટલી તારીખે વરસાદ થાય, કારણ કે તો ખેડૂતોને બધાને શું છે કામનું આયોજન કરવામાં મદદરૂપ થાય. તો મિત્રો હવે વાત કરીએ, આપણો વ્લોગ હમણાં બંધ હતો. બંધ એટલા માટે હતો કારણ કે હમણાં મેં આગળ વાત કરીને વરસાદ એટલો હતો એટલે વાડીનું કામકાજ, આ વરસાદ હોય એટલે વેકેશન હોય ખેડૂતને, વાડીનું કામકાજ હતું નહીં અને કામકાજ હાલતું ન હોય એટલે આપણને વ્લોગ ઉતારવો ગમે નહીં. ટૂંકમાં શું કહેવાય, કામકાજ હાલતું હોય અને આપણે કાંઈ નવા અખતરા કરતા હોય, દવાઈઓના ડોઝ કરતા હોય, તો શું કહેવાય માહિતીસભર વિડીયો હોય તો માણસોને જોવાની મજા આવે, વાડીઓના સીન જોવાની મજા આવે, પછી હું કામકાજ હાલતું હોય, વાડીનું કામકાજ હાલતું હોય જોવાની હકીકતમાં બધાને મજા જ આવતી હોય. એટલે કામકાજ ન હોવાને કારણે આપણે વ્લોગ વચારે ઉતારી નહોતા થઈ ગયા. અને આજ વ્લોગ એટલા માટે ચાલુ કર્યો કે હમણાં ઘણા સમય ત્યાં વ્લોગ બંધ હતો, તો એમ વિચાર્યું કે આજ વ્લોગ આપણે ઉતારી નાખીએ. અને ઉપર જો વાદળછાયું વાતાવરણ છે, કદાચ વરસાદ પડે, નિંદામણ હાલે છે અને બીજી ઉપાધિ ઘણી છે, એ બધી વાડીએ જઈને ચર્ચા કરીએ, બ્લોગમાં બન્યા રહેજો. અને આજે છે રવિવાર, એટલે છોકરાઓ જો બંને હે લેસ બાંધતા આવડી ગઈ ભાઈ, બૂટની શૂઝની લેસ કા અમે બૂટ કહીએ ને આ ભાઈ શૂઝ કહીએ.
બનતા આવડી ગઈ. લેસ બનતા આવડી ગઈ.
તો રામ રામ સીતારામ કહી દે બધાને,
રામ રામ સીતારામ, જય કિસાન.
જય જવાન. આ રવિવારની મોજ છે ફૂલ કા. એટલે ભાઈ તૈયાર થઈને આવી ગયા છે બાયણે, ને એની શું કહેવાય કે ગાડી પડી છે ટાર્ઝન, એમ ને એને ટાર્ઝન નામ રાખ્યું છે.
ટાઈઝન.
અને આવું છે વાડીએ. હવે પ્રશ્ન એવો થાય, અમારી ટાર્ઝન આ પડી છે, હવે એ ટાર્ઝનમાં થોડુંક પેટ્રોલ ભરશે, ધીરે ધીરે આપ્યું છે, કારણ કે આ ટાર્ઝન ધીમી બહુ હાલે કે ફાસ્ટ હાલે એમ. તો હાલો બીજું, એટલે મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. વાડીએ જઈએ છીએ, મગફળીનું અપડેટ જોઈએ. અમારા ડેઈલી બ્લોગ જુએ છે અને બધાને તો ખબર જ છે કે બાવીસ નંબર, હા સાયકલ લઈ બાવીસ નંબર મગફળી વાવી છે અને ઓરવેલી છે, વાવણીની છે, બંને છે.
હું સાયકલ લઈને આવું.
અને કેવી મગફળી અપડેટ જોઈએ અને બ્લોગમાં બન્યા રહેજો. ને નવા મિત્રો ખાસ સબસ્ક્રાઈબ
એન્ડ લાઈક નહીં.
ભૂલતા કરી જ દેજો ભાઈ. અમારી પાસે છે ને આવા ભોરા વિડીયો હોય, મસાલાવાળા ન હોય, જેવું હોય એવું સીધું લાઈવ કા ભાઈ. એટલે મિત્રો ખાસ, અને હા સાથે સાથે મિત્રો અમારા બ્લોગમાં છે ને આમાં શું છે,
કમેન્ટ કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો, એ તો બરાબર અમારા ભાઈ મૂડમાં. સાથે સાથે અમારા બ્લોગમાં છે ને દરેક બ્લોગમાં કંઈક ને કંઈક માહિતી તો હોય જ, પણ બ્લોગ તમે આખો જુઓ ને તો ખ્યાલ આવે. બાકી તો ઓલા બ્લોગ અમે નથી બનાવતા, હવે ઓછા કરી નાખ્યા છે. બાકી તો રનિંગ ડેઈલીનું જીવન હોય એ તો કાયમી એનું એ બતાવવામાં કઈ માણસને પછી છે ને ગમે નહીં, એટલે પછી એ બ્લોગ અમે બંધ કર્યા છે. હાલો ને વાડીએ જઈને ચર્ચા કરીએ અને હવે નીકળીએ વાડી ધારા. આ ભાઈ લઈ લીધી છે ટાર્ઝન. બાકી ઘરે અને બાકી ઘરે તો મિત્રો હે ને બગડાટીની તૈયારી. બગડાટી એટલે ખેડૂતને મોસમી બગડાટી બા બહાટી હાલતી હોય કામકાજની. તો જો આ મહિના દી પહેલા ટ્રેક્ટર વ્યવસ્થિત કરી લીધું છે, ગ્રીસ ફોડાવી લીધું, સર્વિસ કરાવી લીધી, ઓઇલ પાણી ચેક કરી લીધા, બેટરી ચેક કરી લીધી, બુંગણ ને પસેડા ને એવું બધું ધીરે ધીરે બાયણે આવવા માંડ્યું છે. અને બીજી ઉપાધિ છે, જુઓ તમે, આ ઉપાધિ છે, આગળ વાત કરું હું તમે, અને આ ઉપાધિ છે, હમણાં તમને વાત કરું. એ ઉપાધિ છે ને છે કોમેન્ટ પેલા કરી દેજો, પછી કહું તમને કે બેટરી પંપ ઉપાધિ. હવે કહું તમને એ ઉપાધિ છે ને મિત્રો, ખેડૂને ઘણા બ્લોક થયા કહું બધી ઉપાધિ હોય, મોસમની ઉપાધિ હોય, વાવે પછી શું કહેવાય કે બધી ફૂગ ફરો મુંડા, પછી શું કહેવાય કે મજૂર નો જડતા હોય. આ નવી ઉપાધિ ભૂંડડાની છે. બેટરી નટરમાં ચાર્જમાં પડી ને હાંજ અમારે એ લઈને વાડીએ જવું પડે, ફરતી દીમડા કરવા પડે, એટલે બેટરી ચાર્જિંગમાં પડ્યું છે. બે ખેતરમાં આપણે કર્યું છે ને બે ખેતરમાં કર્યું નથી, એ ભગવાન ભરોસે છે. અને ઝટકા મશીન કરવા જઈએ ને તો ઝટકા મશીનનો ખર્ચો થાય અગિયાર હજાર રૂપિયાનો એક ખેતર દીઠ. એટલે ટૂંકમાં કે નોખ નોખા ખેતર છે ને એટલે આપણે નોખ નોખા ચાર લેવા પડે, તો પિસ્તાલીસ હજાર પૂગે. પછી આ શું કહેવાય કે વારો અને ડીમડા લઈ આવીને આ રીતે અમે આગળ તો રોડવીએ છીએ, એટલે આ ઉપાધિ. પછી ઉપાધિમાં તો આગળ વાત કરી ને, હવે ઉપાધિઓ આવશે, આ વરસાદ વધારે પડશે વાહેલો તો રાત ને એવી બધી ઉપાધિ. છેલ્લે શું કહેવાય કે મોસમમાં ઉપાધિઓ, પછી ખરામાં માલ આવે પછી ભાવતાલની ઉપાધિ, ભાવતાલ ન મળે ને રાખે ને સ્ટોરેજ કરે તો બગડવાની ઉપાધિ. એટલે ખેડૂતનું તો બધું ઉપાધિમાં છે. એટલે અને પાછું રામમોલ છે, અણધાર્યો થાય અને નોય થાય, એવું બધું ઘણું હોય. હાલો નહીં હવે જાજુ તો નહીં, પણ વાડીએ જઈને બીજી ચર્ચા એવું કરશું. એટલે હવે ઉપાધિ છે અટાણે તો. અને બીજું તો અમારા બેન છે ને એ હોમવર્કમાં છે, અને અમારા ભાઈને હોમવર્ક છે કે નહીં કઈ ખ્યાલ નથી કે થઈ ગયું ફિનિશ. સાચું સાચું, ખોટું ખોટું એમ તો હાલો
સાચું. ટ્યુશનમાં હું જાઉં એટલે પછી થઈ જાય.
તે ટ્યુશનમાં લેસન કરી લે એમ ને. તો મિત્રો અમે હે ને પહોંચી ગયા અમારે શું કહે ઢુકડી વારી, બસો મીટર હાકી છે ન્યા, અને અહીંયા હાલે છે નેંદા. ટૂંકમાં સેલો આટો, મોટું મોટું ખડ થયું હોય ને એ લઈ લે, પછી હવે નેંદાણું ના આવે. અને અહીંયા પણ બાવીસ નંબર મગફળી છે, અને આગળ ઘરે વાત કરતો હતો ને તે પ્રમાણે આ રીતનું બોર્ડર મારી. આ રાતે પછી બેટરી મૂકવા આવવી પડે અને આ લાઈટું લબક ઝબક થાય રાખે, તો શું કે થોડોક આડી હો રહીએ, બાકી તો ઘણી વાર આવી જાય છે ટપીને. બાકી જો અમાર માહિરભાઈ ની નાંદા હે. રામ રામ,
રામ રામ.
કેવું છે?
સારું.
એમ સારું છે, પણ ખડ ઓછું છે ને એમ
હા, ખરું શું છે, આ મોટું મોટું ઝાડ હે.
મોટા મોટા બુટકા નથી પહેર્યા,
એટલું જ છે.
પહેરી લીધા હતો. હવે આમાં કઈ દેખાય નહીં. તો મિત્રો આ આપણી મેઇન વાડી ને અહીંયા વાવણીની મગફળી છે બાવીસ નંબર. આમાં આપણે ત્રણ ડોઝ આપેલા છે. ડોઝની વાત કરું ને તો પેલો આપણે મેક્સિલાઇઝર અને પોલો ઈયળની નાખી હતી. બીજો ડોઝ આપણે જીઓ લાઈફ ફાલ ફૂલ ને સૂયા માટે સાથે પરિજાતનું ફૂગનાશક અને એપોલો ઈયળની. ત્રીજો ડોઝ આપણે કીડમોર ફાલફૂલ હુયા માટે, પછી ઇન્ડોફિલનું પિકોજોલ, જોંગો મમરી અને ઈયળની પાછી એપોલો. એટલે આ વખતે થોડુંક જંતુનાશક દવાઓ વધારે આપણે છાંટવી પડી છે અને ઈયળોના રાઉન્ડ પણ બહુ આવ્યા છે. એટલે ત્રણે ત્રણેય વખતે આપણે ઈયળનો ડોઝ મારેલો એટલે બહુ પ્રોબ્લેમ નથી, તોય ખાધેલા પાન ને એવું દેખાય છે. આમાં તમે જોઈ શકો છો. અને આ આપણે વીસ જૂનનું વાવેતર છે, એટલે વીસ જૂનથી વીસ જુલાઈ, વીસ ઓગસ્ટ અને આજે આપણે એકત્રીસ તારીખ છે, એટલે કે સાઠ દિવસ અને એકોતેર દિવસની મગફળી થઈ છે આપણી. અને ઓલા ભાઈ જો શું છે ન્યા આવીને કીડિયું ચડે, કીડિયુંનો ઉપદ્રવ બહુ છે. અને હા મિત્રો, આપણે શરૂઆતમાં અહીંયા બકાલું વાવ્યું હતું, વ્લોગ બાય વ્લોગ જોતા હશે અને ખ્યાલ હશે તો જો ભીંડો ચાલુ થઈ ગયો હે. આ લાકડાના ટેકે વાલોર વાવી હતી, હવે મહિના દી કઈડે આમાં ચાલુ થાય વાલોર. અને આ તુવેર તો હોય જ અમારે વરહો વરે અહીંયા એક હાર હોય જ. આ શિયાળામાં શાક પાંદડામાં કામ આપશે. અને બાકી તો મિત્રો અહીંયા વાવેલા છે આપણે ગલકા ને તુરિયા, આ બધું ઓર્ગોનિક બકાલું છે ને. આ અટાણે શું કહેવાય કે અમને ટેકો આપે છે કા મહિનો દીત્યા હમણાં પણ વધી ગયું છે ગલકા તુરિયાનું શાક કા એક ધારું રાજવી. અને બીજું સામે અઢી વીઘા હે, ત્યાં છ તારીખનું વાવેતર છે. તે પડું જોઈએ આપણે. અને ગરમી એવી ઉકળાટ એવો હે, લગભગ વરસાદ પોગી જાય ના આવશે ને વરસાદ. તો મિત્રો આ આપણે બધેથી આગતર ઓરવેલ છ જૂને વાવેતર છે. એકદમ શું કહેવાય પાક ઉપર છે, પીડાશ મારે. અને ઘરે વાત કરતો હતો ને, જો અહીંયા પાસે આ ભાઈએ ઝટકા ગોઠવું છે, કારણ કે પાછળની સાઈડ કેનાલ છે, એમાંથી ભૂંડડા બહુ આવે છે. અહીંયા આપણે બહુ વાંધો જ નથી આવતો આ ભાઈને ઝટકા છે એટલે. એટલે આ ખેતર અને મેઇન ખેતર એમાં આપણે કાંઈ ગોઠવેલ નથી ને ઓયલું નેંદાણ કરતા હતા એ પડામાં ને એક ઓલું પડું છે ઘઉં વાળું, એ પડામાં આપણે લીમડા ગોઠવા. અહીંયા એવું લાગે તો રાતે નીંદર ઉડે તો માહિરભાઈ આટો મારે અને બાકી ભગવાન ભરોસે છે. એટલે આ બધેથી આગતર મગફળી છે. પેલા શરૂઆત આની જ થાય દહેરા ઉપર પાડવાની, કારણ કે ત્યારે ચોથી તારીખે થાય. એકસો વીસ દિવસ મગફળીના પૂરા થાય છે. હવે થોડીક વચારે ઉપાધિ એ છે કે આ વખતે આપણે બેક્ટેરિયા નાખવાનું ભૂલી ગયા છે. બેક્ટેરિયા ખાસ મિત્રો નાખી દેજો. વાયરવોમ અને મુંડા, મુંડાના તો જો કે બહુ કાંઈ પ્રોબ્લેમ ન આવે, એનો સમયગાળો પૂરો થઈ જાય. પણ આ વાયરવોમ છે ને મગફળીના દોડવા બહુ બગાડે છે, તીના પાડી દે ને એ પછી દોડવો આખો હળી જાય છે ને એવું થાય છે. અને છેલ્લે કાળી ફૂગ, રાતળ, ધોરી ફૂગ ને એવું બધું આવતું હોય, એટલે ખાસ દવાનો ડોઝમાં ધ્યાન રાખવું જોઈએ. અને વીસ દિવસ થઈ ગયા એટલે આજે જ હવે દવાનો ડોઝ લેવા જવાનો થાય. છેલ્લો ડોઝ, ત્રણ ડોઝ આપ્યા, છેલ્લો ડોઝ આપવાનો છે. એટલે દરેક વ્લોગમાં આપણે ડોઝ તો બતાવેલો છે, એ પણ કોમેન્ટ કરજો કે ખર્ચો વધારે કર્યો કે વ્યવસ્થિત હાલ્યું જાય છે, તે બધું કોમેન્ટ કરો તો બધા ખેડૂતને ખ્યાલ આવે. અને અમાર ભાઈ હવે થાયકા હે. હું બોલો,
હાલો ને.
હાલો હાલો. બાકી વાત કરીએ ફળ ફૂલમાં તો શીકુડા અત્યારે તો ન હોય, આમ જોઈએ એવા ન હોય. બાકી દ્રાવણો તો એના ટાઈમે આવે. ત્રોપા એક અત્યારે કાયમી સાથ આપે હે. દાડમડીમાં હવે ધીરે ધીરે ફાલ બેસે અને બાકી કેળા અત્યારે કંઈક સાથ આપે છે. કેળાની લૂમું ચાલુ છે બધી કેળમાં. અને બાકી સલાડ માટે અમારે કાકડી સાથ આપે છે અત્યારે. અને આ બધું છે ને બરોબર આપણે જૂના મિત્રોને ખબર છે, ખાતર કંઈક થોડું થોડું ભેરું કરી જઈએ છીએ અને થોડું થોડું રાસાયણિક ખાતર આપણે ઘટાડી જઈએ છીએ. એટલે આ રીતનું પ્લાનિંગ હાલે છે બધું. બાકી આ છે કાકડી, ભરપૂર કાકડી આવે છે અત્યારે. એટલે મિત્રો વ્લોગમાં બન્યા રહેજો હજી બે. તો welcome to home પાછા. પર હવે રેપ જેપ થઈ ગયો, આજ ઉકરાટ બહુ છે.
હજી લાવો.
અને બાકી ઘરે
પાછું લાવવું પડીએ, પાછું લાવું.
હે હજી પાછું જવું. તો આગળ તો હું કીડીઓ સડતી હતી ને ગરમી થતી હતી ને બધું થતું હતું.
એ તો ખાલી બે હવા, બે હવા ખાલી લાવ.
હા, બે હવા. ઓહ, જો આ પ્રશ્ન કેને કેને થાય? સીતારામ. ઓલી બાજુથી જવાનું છે, આગળ પોતું હાલે હે. કોમેન્ટ કરજો ખાસ. જય શ્રી કૃષ્ણ બેન. હવે જવું જો હે ને ભગુ, ઓર્ડર આવ્યો કા?
અને સમય થયો છે પોણા બાર, હજી ક્લિનિંગ હાલે છે. બપોરા કયા થયા ભાગુ? તમને કહું, દાળ બફાઈ ગઈ છે. આજે રવિવાર છે ને એટલે અમારે દાળ કઈ હોય એ ખ્યાલ નથી, જોઈએ આગળ. પેલું હું કઈ બકાઈ જાય હતી વળી, હું કહું ને અડદની નીકળે તુવેરની. હજો આ બધું વાડીનો માલ સામાન અહીંયા હવારમાં પૂગી જાય. કાકડી પણ બહુ મોટી થઈ ગઈ છે. દાળ છે, રવિવાર છે એટલે લગભગ તો તુવેરની જાય છે. શેની દાળ છે બેન? અડદની. રોટલા ને અડદની દાળ. હે કજે હલો, અડદની બાજરાના રોટલા. અમાર ભાગુબેન હાટું છે ને આ એક દી બપોરા કરે અહીંયા ઘરે, બાકી તો સ્કૂલે હોય કા. એટલે અને અડદની દાળ બહુ ભાવે, તો અડદની દાળ છે. અને બાકી થોડું ઘણું કામ તો ભાગું કરાવે કા, દે ને કરાવે. હમણાં મજા નહોતી એટલે હે ને બે દીથી સારું હે કે વાયરલ ફ્લૂ થઈ ગયો હતો. આ નહીં થઈ ગયો તો વાયરલ ફ્લૂ ને એને ચાલુ જ છે જુઓ. અને હા મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ વિદ્યા રૂપેણ નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
સુસસ્તી સસ્તી. નમો નમો.
બધાને
રામ રામ સીતારામ.
જય
જવાન જય કિસાન.
માતાજી. આવું છે બધું, નોક નોક વાલા બધાને.
બાળકોનું એવું હોય ક્યાં?
હા, અને હું વ્લોગની શરૂઆત યાદ આવી જાય કે ભાઈ
ક્યાં ગયો તો? હે, તું ક્યાં ગયો તો?
વાડીએ
શું થયું તું એ પૂછ ને.
શું થયું તું?
કીડીઓ કરી.
કીડીઓ પડી હતી?
કીડીયું સડી
તારો બ્લોગ નહોતો કરી ગયો.
બૂટમાં કરી ગઈ હતી શૂઝમાં?
હમ અહીંયા હતી બે.
પછી શું થતું ભાગુ પૂછતો.
પછી શું થયું?
અને
તો પછી તો શું થતું હતું?
કીડી થઈ.
ગરમી ગરમી ચડી ગઈ હતી કે અહીંયા તો જો ગરમી.
હિન્દીના બાકી છે, હું કરું.
એ ત્રણ છે.
હું હું હું
હિન્દીના બે ત્રણ સેન્ટેન્સ બાકી છે.
મને કે મારે બધું કમ્પ્લીટ થઈ ગયું લેસન.
આ ત્રણ છે.
ત્રણ સેન્ટેન્સ બાકી છે.
ત્રણ હાડી.
હા, એ
તો મિત્રો, આજના વ્લોગમાં આટલું, ઘણો લાંબો થઈ જાય. હવે કાલનો વ્લોગ અથવા આવતો વ્લોગ આપણે મગફળીનો મહત્વનો ચોથો ડોઝ લઈને આવશું અને સાથે જો ક્યાંક જાવું તો એકાદું ધામ પ્રવાસ કે કાંઈ પણ મંદિરના દર્શન પણ સાથે લઈ આવશું. હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, રામ રામ સીતારામ. અને હજી સુધી નવા મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.